આજે ધારી તાલુકા યુવા માલધારી સમાજ દ્વારા આયોજિત છઠ્ઠી રથયાત્રા કૃષ્ણ ભગવાનના વધામણા કરવા માટે આજે માનવ મેરામણ ઉમટી રહ્યું છે. ધારી તાલુકા અને આજુબાજુના વિસ્તારના જે માલધારી ભાઈઓ અને બહેનો આજે પોતાના આગવા ડ્રેસ સાથે અને હુડો અને રાસ લાકડીના રમઝટ સાથે આજે અમારા કાનાના વધામણા હોય એમાં કાંઈ બાકી જ ન હોય, તો આજે રંગે ચંગે ધારી તાલુકા માલધારી સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એ અતિ ભરવાડ ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એ પૂર્ણ પૂર્ણ રીતે જે અમારી આશા હતી એ પ્રમાણે જ એમાં રાજકીય નેતાઓ પણ હાજરી આપેલ હતી. કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયા સહિત તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી, મૃગેશભાઈ ખોળભાઈ, ત્યારબાદ બધા જ સહિત મનસુખભાઈ સહિતના આગેવાનો, પરેશભાઈ સહિતના આગેવાનોએ પણ હાજરી આપેલી હતી. અને જે ધારી તાલુકા માલધારી સમાજ દ્વારા આયોજન કરેલ હતું એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને કાયમી માટે આથી પણ વિશેષ કરતા રહે એવી શુભકામના સાથે કાળિયા ઠાકરને પ્રાર્થના. બોલો જય દ્વારકા.